ગુરુપદ મંત્રમૂલમ ગુરુવાક્યમ મોક્ષમૂલમ ગુરુકૃપા. તો સંત મિલન કો જાઈએ, તજી માન મોહ અભિમાન, જો જો પાવ આગે ધરે, કોટી યજ્ઞ ફલ સમાન. સદગુરુ મહારાજની જય. આજનો આ પાવન પવિત્ર દિવસ જે રામજીભાઈ અમને જેઠીબેન તેમનો પરિવાર મળી જે આ જ્ઞાન અગ્નિનું આયોજન કર્યું. અને પહેલું તો આપણે તો અહીંયા એની બોર્ડ લીધો પછી પહેલી વખત આવ્યા, પણ એ તો ગુરુવાર અને શનિવાર કાયમિક માટે આવે છે. એટલો બધો બંધ કાપીને આપણને આજ ખબર પડે કે એટલું બધું દૂર છે. હવે ખૂબ ખૂબ ધન્યવાદ છે એમની નિષ્ઠાને પહેલું તો. અને આવા જે મહાપુરુષોએ મળે જેને એનું પ્રમાણ કોઈને કહેવું પડતું નથી, એ સ્વયં પ્રગટ હોય છે અને એ દેખાય આવે. હવે આ જગતની અંદર ઘણી વસ્તુ એવી દુર્લભ છે.
સાંભળો, ઘડીક વાર સાંભળો.
આ જગતની અંદર એવી ઘણી વસ્તુ દુર્લભ છે, આપણને ખબર હોતી નથી. આપણને એટલી જ ખબર છે કે મનુષ્ય દેહ મળ્યો એટલે મોજ મજાક કરવા માટે મળ્યો છે, મનોરંજન કરવા માટે મળ્યો છે. હે ખાઈ પીને મોજ કરો, પૈસા ભેગા કરો. પદ, પ્રતિષ્ઠા અને પૈસો, આ ત્રણ વસ્તુ માટે જ આપણે સમજીએ છીએ. એટલું સમજીએ છીએ, પદ, પ્રતિષ્ઠા અને પૈસો, આ ત્રણની જ આપણને ખબર છે, બીજી આપણને ખબર નથી આ મનુષ્ય દેહ શા માટે મળ્યો છે. હવે પહેલું તો કબીર સાહેબ કે બડે ભાગ્ય મનુષ્ય તને પાવો, સુર દુર્લભ સંત ગ્રંથ હી ગાવા. બડે ભાગ્ય આ મનુષ્યનો દેહ મળ્યો છે અને સંત એટલે સંતનો સત્સંગ સાંભળવો અને સારા ગ્રંથો શાસ્ત્રોનો અભ્યાસ કરવો, એ માટે આ મનુષ્યનો દેહ મળ્યો છે. પણ છતાંય આપણને એમાં ઘણી વસ્તુ બીજી પણ દુર્લભ છે, એ આપણને ખબર હોતી નથી. આ મનુષ્ય દેહ મળ્યા પછી પહેલું તો કોઈ સંત મળે એ અતિ દુર્લભ છે. સંત મળ્યા પછી એ આપણને સત્સંગ કરે એ એક પણ દુર્લભ છે. અને જ્યારે સંત સમાગમ કરે અને પછી જ્યારે આપણને એવું મન કાંઈક માને ત્યારે આપણને ગુરુને શરણે લઈ જાય, તો એવા કોઈ બ્રહ્મનિષ્ઠ સંત મળે એ અતિ દુર્લભ છે. અને બ્રહ્મ જ્ઞાન આપણામાં ઉતરે એ પણ એક અતિ દુર્લભ છે. અને એક વસ્તુ એથી ઉપર દુર્લભ છે કે બ્રહ્મ જ્ઞાન થયા પછી જે બ્રહ્મ સ્વરૂપમાં આપણું જે ધ્યાન લાગે, નિષ્ઠા બંધાય, એ અતિ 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 દુર્લભ છે. આનાથી બીજી કોઈ વસ્તુ દુર્લભ હોતી નથી. પણ આ થઈ શકતું નથી. જો આપણે પૂરેપૂરી નિષ્ઠા હોય અને આપણે પૂરેપૂરા જો એમાં જાગૃત રહીએ તો આ વસ્તુ દુર્લભ થાય.
અને આપણને આ જગતની માલપા બધું બહુ ગમે છે, બહુ સારું લાગે છે. એ સારું લાગે છે ને એ જ ખરેખર મોટામાં મોટો રોગ છે. આપણને આમાં અત્યારે આનંદ આવે છે, મજા આવે છે, પણ એક દિન સમયે એનો આપણે નફરત લાવી દે. એ આપણને અત્યારે ખબર નથી, પણ જ્યારે ખાટલે પડીએ અને જ્યારે ઉંમર આપણી પૂરી થઈ ગઈ હોય, આ કાયા ડગમગ થતી હોય, આપણે આપણું થૂક પણ આપણે બહાર ન એકલા કાઢી શકતા હોય અને એ બીજા કાંઈક વાસણ રાખે ત્યારે આપણને એની કિંમત સમજાય કે અત્યાર સુધી મેં શું કર્યું, જે કરવાનું હતું એ તો થયું નહીં, જે કાંઈ કરવા આવ્યા હતા એ તો આપણે કરી શક્યા નહીં, આ કાયાને વેડફી નાખી, અમૂલક દેહ છે એની કોઈ કિંમત કરી નહીં. એટલે અમારે એક લાલજી મહારાજે લખ્યું છે કે લાલન જેણે આત્મ નહીં ઓળખાયા, એ તો મિથ્યા જગતમાં આયા. લાલન જેણે આત્મ નહીં ઓળખાયા, દેવને દુર્લભ એવો આ દેહ છે, એનો વિચાર ન લાયા. એ જી ભાઈ, દેવને દુર્લભ એવો આ દેહ છે, એનો વિચાર ન લાયા. મનુષ્ય દેહ મળ્યો તને અતિ મોઘો, ફોગટ જન્મ ગુમાયા. લાલન જેણે આત્મ નહીં ઓળખાયા. આ દેવને દુર્લભ, જેની દેવ પણ આશા કરે છે કે અમને એક વખત આ મૃત્યુ લોકની અંદર મેકલો અને અમે પણ તમારું ભજન કરી અને આ પાર ઉતરીએ. એવો તો આપણને મનુષ્ય અમૂલ દેવ મળ્યો, આ દેહ મળ્યો છે, પણ એની આપણે કિંમત કાંઈ આંકી નહીં. એ તો જ્યારે સંત મળે અને સંત મળે ત્યારે ગુરુને શરણે લઈ જાય અને ગુરુ જ્યારે સાસા મળે ત્યારે એની કિંમત થાય, ત્યાં સુધી કિંમતની ખબર પડતી નથી. આપણે આ મનોરંજનમાં વેડફી નાખીએ છીએ. ખરેખર મનોરંજન નથી, મનોભંજન કરવાનું છે. જ્યાં સુધી મનોભંજન ન થાય ત્યાં સુધી આ આત્મતત્વ સમજાય નહીં. મનનું ભંજન એટલે મનને ભજન કરવાનું છે. કોને? મનને. આપણે મનોરંજનમાં લાગી ગયા છીએ. હવે મનોરંજન એટલે અત્યારે ખરેખર આપણે આ સંપ્રદાયોમાં મનોરંજન જ હાલે ને મોટા ભાગે. આપણે જે મનને જોઈએ એવા ઉત્સવો મળે, ખાવા પીવાનું મળે, આપણે લાગે ઉપવાસ કરીએ છીએ, પણ ઉપવાસ કરતા તો પાછું આપણે ત્રણ ગણું ખાઈ લઈએ, સારી સારી વસ્તુ બનાવી બનાવીને. ખરેખર એમ નથી, મિતાહાર કરવાનું કીધું છે. મિતાહાર એટલે બહુ વધારે નહીં અને ઓછું પણ નહીં, જેટલું શરીરને જોઈએ છે એટલું આપો. કર સાહેબ કે બનગી ભૂખે કો અંધે.
એટલે આ પ્રાણને ખાવાનું આપવું પડે, પણ એના સીમિત આપવું પડે. મિતાહાર કીધો કે સાદું ભોજન લ્યો અને શરીરને જોઈએ એટલું લ્યો. જો વધનું લેવામાં આવશે ને એટલે ઓલા બે ગુણ વધારે પ્રગટ થાય, તમો ગુણ અને રજો ગુણ. ખાવાની કોઈ વસ્તુની ના નથી પાડી, પણ જરૂર કરતાં આ દેહને વધારે મળે એટલે ઓલા બે ગુણ પ્રધાન થાય થાય અને થાય. કારણ કે સત્વ ગુણની બધા સંતો વાત કરે છે, પણ એ સત્વ ગુણ પ્રગટ ન થવાનું કારણ આપણે છીએ. આપણે સમજ નથી આપણી પાસે, આપણે જીવન જીવવાની કળા આપણી પાસે નથી, એટલે આ સત્વગુણ પ્રગટ ન થાય. અને જ્યાં સુધી સત્વગુણ આવે નહીં ત્યાં સુધી ભજન ભાવે નહીં. મહાપુરુષો જે બધા કહે છે ને એ શબ્દ હવા હવા લાખના છે, પણ આ મનને એ ભાવતું નથી. કારણ કે મનને તો ભોગ ભોગવવા અને આનંદ આમાં કરવો ભૌતિકમાં, અને મન ફાવે તો મરી જવું અને મન ફાવે તો પાછું ઉઠી જવું, આવું જ ફાવે છે આ મનને. એટલે મનોરંજન કરીએ છીએ આપણે આમાં, પણ ઠીક છે, જેટલું જેને સમજાય એટલું એમાં એને મજા આવે છે અને આનંદ કરે છે. પણ ખરેખર એક વખત જાગીને થોડુંક જોવો, જે સંતો જે કંઈ કહી રહ્યા છે, પોકારી પોકારીને જે શબ્દ બોલી રહ્યા છે, એ શબ્દનો ખરેખર પાછો વળીને વિચાર કરો કે આ શું કહેવા માગે છે, કોના માટે કહે છે. કોઈ કોઈને કોઈ કહેતું નથી, પોતાને જ સમજવાનું છે, પોતા માટે જ સમજાવવા કહે છે કહેવાનું. એક એક શબ્દ જો ઈશારો પોતે સમજશો તો તમને એવું લાગશે કે મને જ કહી રહ્યા છે. બધાને એવું માથે એ જ લેવાનું છે કે મને કહી રહ્યા છે. આપણે એવું નથી માનવું ઓલાને કહે છે ને આપણે સમજીએ છીએ, આ ઓલા નથી સમજતા એને કહે છે. હવે ખરેખર આપણે શું સમજીએ છીએ આમાં? આપણા સહસ્વરૂપના અનુસંધાન આપણે કર્યું છે, આપણને ખબર છે હું કોણ છું? પરમાત્મા એવું શું છે એ જાણ્યું છે? જન્મ મરણ કોને છે એ ખબર છે? અને આ બોલે છે કોણ, ક્યાંથી બોલાય છે, કોણ બોલી રહ્યો છે એને જાણીએ છીએ? હવે આ જે ચાર વસ્તુ છે એ અભેદ છે, ચાર વસ્તુ છે એ અભેદ છે, અને ચાર વસ્તુ છે એનો ભેદ જ્યાં સુધી ન જણાવવામાં આવે, જાણવામાં, ત્યાં સુધી આપણે કાંઈ જાણ્યું નથી. આ જેટલું જાણ્યું ને એ બધું ખોટ છે. જે કાંઈ જાણ્યું ભૌતિકનું એ બધું ખોટ છે, આઈને આઈને એકદમ રહેવાનું છે. આમાંથી આ જાણકારી કાંઈ કામની નથી. આને મિથ્યા જ્ઞાન કીધું છે. શું કીધું છે? મિથ્યા જ્ઞાન. એટલે આ મિથ્યા જન્મ આપણે ખોઈ નાખ્યો જે મળ્યો હતો એને. એટલે મહાપુરુષો એને આગળ વધીને ઘણા ઘણું કહી ગયા છે, પણ સમય આપણે પાસે ઓછો છે. ગુરુજી મળ્યા ને થયું જ્ઞાન યાતન માહી, ગુરુજી મળ્યા ને થયું જ્ઞાન. વાદળયો થે ચંદ્ર છુપાયો જેમ, માયાની ઓથે ભગવાન. ભાન ભૂલેલા ભવ ભવ ભટકે, જ્ઞાનીને નહીં અભિમાન, આ તન માહી ગુરુજી મળ્યા ને થયું જ્ઞાન. ગુરુજી મળ્યા ને થયું જ્ઞાન. આ તનમાં, આ તનમાં જ ગુરુજીનું જ્ઞાન થાય. આ તનની અંદર એક સૂક્ષ્મ તન છે પાછું. શું છે? થોડું સૂક્ષ્મને કારણ આ ત્રણ દેહ છે, એમાં એક સૂક્ષ્મ દેહ છે આની અંદર કે મન, બુદ્ધિ, ચિત્ત ને અહંકાર. આ જ્ઞાન ન્યા ન્યા કરવાનું છે. આ દેહને કાંઈ જરૂર નથી, આ તો સેવા કરે છે. પણ સમજ્યા વગરની સેવા કરવામાં આવે ને એટલે જ બંધન છે. જ્યાં સુધી સમજાય નહીં અને જે કાંઈ કરીએ છીએ એ બધું બંધનવાળું છે. એ કર્મ લાગે, એ કર્મનું બંધન છે બધું. પછી આમાં આપણને એવું લાગે સારું કરીએ છીએ, પુણ્ય કરીએ છીએ, પણ આપણે કબૂતરને જાહેર નાખીએ એટલે જાહેર આપણે બનાવી? વિચાર કરજો, જાહેર આપણે બનાવી, આપણી સાહેબ. પછી કઈ કૂતરાને રોટલા નાખવા છે, તમે અનાજ બનાવ્યું છે, તમે એને કાંઈ પાણી પાવા ગયા હતા? ખરેખર એ કુદરતની એક આપેલી એક અમૂલક વસ્તુ છે. એમાં તમે કાંઈ એમાં ફિકર કર્યું નથી અને ખેડૂતે નીપજાવ્યું છે. પાણીવાળો હતો એ ગયા હતા, જેણે રાજ્ય મહેનત મજૂરી કરીને એ ઘરે લાવ્યા. અને આપણે તો તૈયાર માથે કાંઈક મળી જાય એટલે કે આપણે કોઈને મેં કરી આવ્યા, કાં તો કે અમે ડાંગમાં જમાડી આવ્યા બાળકોને. એટલે આમાં આપણું કાંઈ નથી. આ શરીર તમારું નથી, તમે શું કરો? તમે વિચાર તો કરો, શરીર એ તમારું છે? અને જો શરીર તમારું હોય તો તમારું ધાર્યું થવું જોઈએ ને. તો ઘડીક છેલ્લે દેહ છૂટવાનો થાય તો કહેવું જોઈએ અડધો કલાક રોકાઈ જાય, મારે થોડુંક કામ છે હજી. પણ એ થઈ કે એવું નથી. એટલો તો વિચાર કમસે કમ કરવો જરૂરી છે કે આ જો શરીર આપણું ન હોય તો આપણું આમાં કોણ છે? કોણ સગા, કોણ સંબંધી, કોણ માત પિતા તાત, કોણ કોણ પુત્ર, કોણ પરિવાર? કોઈ આમાં આપણું નથી. પણ એક છે દેહના સંબંધ છે, ઋણાને બંધન આપણે મળ્યા છે. તો આની અંદરથી જીવન જીવી અને પોતાના સ્વરૂપનું જાણી, પોતાનો આત્માને ઓળખી, બ્રહ્મનું સ્વરૂપને જાણી, આ બધા જે જુદા જુદા નામ આપ્યા છે ને એ તમારા સ્વરૂપના જ છે. પણ કહેવું પડે છે, કારણ કે કોઈને બ્રહ્મને ખબર જાણ્યો છે, કોઈને બ્રહ્મની ખબર છે, કોઈને કે આત્મા જાણવો પડે, આત્માને ઓળખવો પડે, કોઈ કઈ જીવની જાત જાણવી પડે. આ બધા લોસા છે ઘણા. પણ એ સદગુરુને શરણે જ્યારે જાય ને તો જીવ છે એ ખબર પડે, આત્મા કોને કહેવાય એ ખબર પડે, બ્રહ્મ એવું તત્વ શું છે એ ખબર પડે, અને હું કોણ છું એ ખબર પડી જાય. આ એકને જાણવાથી બધી ખબર પડી જાય. હું કોણ છું એને જાણવાથી આ બધું જાણવાની જરૂર રહેતી નથી. એટલે સદગુરુની જરૂર છે. આપણને એવું લાગે કે આ ગુરુ ગુરુ જ કેમ કરે આ બધા, ભગવાનનું તો ક્યાંય નામ આવતું નથી. પણ ગુરુ ગોવિંદ દોનો ખડે કિસી કો લાગુ પાય, બલિહારી મેરે ગુરુદેવ કી જાણે ગોવિંદ દિયો બતાય. ગુરુ વગેરે ગોવિંદની ખબર પડતી નથી. જ્યાં સુધી જે બ્રહ્મનિષ્ઠ સંત શ્રી પ્રગટ જ્યાં સુધી ન મળે ત્યાં સુધી ભગવાન કોણ છે એની ખબર પડતી નથી. એટલે માટે આ ભગવાનને ખોળવા માટે આ જગત નીકળ્યું છે.
એટલે આ વીંટી છે ને વીંટી, એ હોનીની દુકાનમાં ગઈ. વીંટી ગયો હોનીની દુકાનમાં કે મારે હોનું લેવું છે, હોનું મારે ખરીદવું છે. હવે આને હોની શું કહે કયો? હોની એટલે ગુરુ મહારાજ. આપણે ગુરુ મહારાજ પાસે ગયા હતા અને ખરેખર બધા એ માટે જ જાય છે ને. અને મંદિરે જાય તો શું કરવા જાય છે? ભગવાનના દર્શન કરવા માટે. તો ભગવાન દાંત ના પાડે કે આ મૂર્તિ તો તારી બેહારીને હું બેઠો છું અહીંયા, તે ઘડ્યો અને મને આકાર આપ્યો ભગવાનનો, એ બધું કરવા વાળો તું મનુષ્ય છો અને પાછો મારી પાસે માગવા આવ્યો છો અને મારા દર્શન આવ્યો છો. તારી અંદર તો હું બિરાજેલો છું. જે પરમ તત્વ છે તારી અંદર, એની શક્તિ, એ જે પૂર્ણ શક્તિથી આ જગત આખું સંચાલન થઈ રહ્યું છે અને એની અંદરથી આ બધા જીવો પાછા એમાં ને એમાં સંકળાયેલા છે. એક પરમાત્માનું જ આ લીલા છે આખી. અને એ પરમાત્મા પાછો બેઠો છે ક્યાં? બધાએ પરમાત્માએ આખું જગત બનાવ્યું એમ આપણે બધાએ કહીએ છીએ ને, પરમાત્માએ આખું જગત આ રચના કરવાવાળા પરમાત્મા છે. તો પરમાત્મા આમાં ક્યાંક રહેતો હોય કે ન રહેતો હોય? તો એ પરમાત્મા ક્યાં હશે? આમાં ઉપર બેઠો હશે, ધાબા ઉપર, આ મકાનમાં બેઠો હશે કે ગેલેરીમાં હશે કે એની કાંઈ અલગ એવો બંગલો સારો બનાવ્યો છે? બધાએ પૂછ્યું પરમાત્માને. એવા બુદ્ધિશીલ કોઈ વ્યક્તિ તો હોય જ ને આ સમાજમાં, કાંઈક તીવ્ર બુદ્ધિવાળા. એટલે પરમાત્મા પાસે બધા ગયા અને કીધું ભાઈ પરમાત્મા, તમે અમને બધાને ઘર બનાવી દીધા રહેવા માટે, જે જેની જેવી સ્થિતિ હતી એવું બધું તમે અમને સરખું કરી દીધું, પણ તમારે રહેવાની જગ્યા ક્યાં છે? તો એવું તો અમને સ્થાન બતાવો, તમે ક્યાં રહ્યો છો? એટલે એણે કીધું કે ખરેખર હું મનુષ્યના હૃદયમાં રહું છું. ક્યાં રહું છું? મનુષ્યના હૃદયમાં. તો પરમાત્મા ત્યાં દૂર ગોતવા જવાય? ક્યાં ગોતાય? તમારે ભીતર પરમાત્મા છુપાયેલો છે. એટલે સતારે કીધું, જુઓ ને હૃદયમાં તપાસી છુપાયેલો ખજાનો છે. હૃદયમાં તપાસ કરો, પોતાના જીવનમાં ઉતરો અંદર. એટલે ગુરુએ તમને પરમાત્મા બહાર નથી બતાવ્યા. અમારા બધાને ગુરુ, આ અમે બધા ગુરુ મૂકી ભાઈઓ છીએ, અમે ગુરુ ભાઈલા છીએ બધા. આ બધાને ખબર છે. રામભાઈ તો હમણાં અમારે અરુણા મહારાજ પાસે બોજ લીધો અને જેઠીબેન અને રામજીભાઈ, એને ખબર પડે પરમાત્મા ક્યાં છે. હવે આ તો બધી સંતોની વાતો છે, એમાં આપણને વાતમાં સમજ નહીં પડે. જેમ સેમ પરમાત્માને જાણવું હોય તો સદગુરુને શરણે તન મન અને ધનનો શિષ્યનો કુરબાન કરી દેવું પડે, ત્યારે પરમાત્મા ક્યાં છે એ ખબર પડે. હૃદય એટલે આમાં તો ડૉક્ટરે ઓપરેશન કર્યું ને, હવે ડૉક્ટર હૃદયને બાયપાસ કરે તે બધું ખોલી નાખે છે અને લેવરે પણ ખોલી નાખે, એવા લેવરના રોગ હોય તો એની કે પરમાત્મા અંદર જોયો નહીં. આપણે બહાર આપણે જોઈએ છીએ, બહાર આપણે જોઈએ છીએ, પણ હૃદય કોને કહેવું અને હૃદય એવું શું છે એ તો ગુરુના શરણે ખબર પડે. હૃદય એટલે ખાલી એક સમજણ છે.
જે સમજણ છે એ સદગુરુને શરણે મળે છે અને એ સમજણ છે એની અંદર પરમાત્મા છુપાયેલો છે. એને હૃદય કહ્યું છે, કોઈ એને દિલ ભીતર કીધું છે, કોઈ એને ઘટ કીધું છે, કોઈ એને હૃદય કીધું છે, પણ એ બધા પર્યાય શબ્દ છે. પણ એ સદગુરુના શબ્દથી આ સમજણ મળે અને એ સમજણ મળ્યા પછી પરમાત્મા કેવો છે, ક્યાં છે, કેવી રીતે છે એ ખરેખર એ પોતે એને માણી શકે, અનુભવી શકે અને આ જીવનમાં ઉતારી પણ શકે અને ત્યારે હાચી મોજ આવે. આ અટકળે કાંઈ વળે એવું નથી. અટકળે તો આખું નામ જગત નામ લેશે, પણ અમારે નિરાત બાપુ એવું કહે છે કે નિરાત તો નિશ્ચય કરીને કહે છે. આ નામ એણે નક્કી કર્યું અને પાછું અનેક ભક્તોને નક્કી કરાવ્યું. એણે તો નક્કી કર્યું પણ અનેક ભક્તોને પણ નક્કી કરાવ્યું એવું આ નામ છે, જેને રંગરૂપ કે આકાર નથી, જેને કાંઈ પાણી ભીંજવી શકતું નથી, જેને અગ્નિ બાળી શકતો નથી, જેને પવન સૂકવી શકતો નથી, એવું કોઈ જગતમાં શસ્ત્ર બન્યું નથી કે એને કાપી શકે. એવા આ નામનો બોધ સદગુરુ કરે છે. જો એ નામને જાણવું હોય તો વહેલી તકે કોઈ બ્રહ્મનિષ્ઠ સંતને શરણે વયું જવું જરૂરી છે. આ દેહનો કોઈ ભરોસો નથી. પાછા 60 વર્ષ તો આપણા ઘણા ખરાના એ ગયા આમાં, અને હજી કોઈ 20 વર્ષ જીવશે, કોઈ 15 વર્ષ જીવશે, જાતા વાર લાગશે નહીં. એટલે જેમ છે બને એમ આ નામનો મહિમા જાણી લેવો જરૂરી છે. બસ એટલું કહી અને મારી વાણીને વિરામ આપું છું. સદગુરુ મહારાજની.